સુખદમ કેવળમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશ્યમ તત્વમસાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાદિસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુવે નમઃ. નમામિ સદગુરુ મહારાજનો પધારેલા હરિ ગુરુ સદારામ બાપાનો જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે ભક્ત શ્રી ચંદનસિંહ તથા તેમના પિતાશ્રી મંત્રી સાહેબ એમના દ્વાર ઉપર સુંદર ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો, ભજન અને ભોજન. ખૂબ ખૂબ ધન્યવાદ એ પરિવારને. અને દિન પ્રતિદિન એમની પ્રગતિ થતી રહે, એમના કર્મોથી થાય જ છે, એટલે થતી રહે છે. આવા કાર્યો કરતા કાયમીથી એમના ધર્મભાવમાં કાયમી તેમનો ભાવ છે. વર્ષોથી અમારા ગુરુ પૂર્ણિમા નાની નાની પચીસ વર્ષથી ઉજવાય, પણ મંત્રી સાહેબ કદી આયા વગર રહ્યા નથી. ભલે થોડી વારે આવે આવે ને આવે. અને તમને બધાને ખબર ન હોય, પણ ભાઈ આ ગણેશ મહારાજ છે, ગણેશરામ મહારાજ છે, આ મંત્રી સાહેબ છે, આ બધાને હંગાતે હંગાતે ઉપદેશ લીધેલો સદારામ બાપુના સેવક છે. આ જૂના અમારા કરતા ઘણા જૂના આ બધા. અને એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું પરિવારને. અને એમાં પધારેલા આજ અધ્યક્ષ સ્થાને પૂજ્ય ગણેશરામ મહારાજ તથા ચમનરામ મહારાજ તથા બાબુરામ મહારાજ તથા તમામ ભક્ત મંડળ. આપણે વિશેષમાં એ સમજવાનું કે આ કાળી ચૌદશ શા માટે ઉજવાય છે? આ બધા જ્ઞાન, આ બધા કંઈક ને કંઈક કંઈક ને કંઈક હેતુથી ઉજવાતી હોય, એમને ઉજવાતી. ધનતેરસ શા માટે ઉજવાય છે? દિવાળી શા માટે ઉજવાય છે? અમે પણ જ્ઞાન ભરેલું છે. ધનતેરસની હવ ધનની પૂજા કરે બધા, મુહૂર્ત મુહૂર્ત જોઈ અને પછી પૈસા કોઈ ચોદીનો રૂપિયો હોય, જૂના કોઈના બાબડી સોનાના પણ સિક્કા હોય, એ કોઈ ના હોય, અથવા બધા ચાલુ નોટો છે એની એ પૂજા કરે. અને ઘણા કુંવારી નાની દીકરીની પણ પૂજા કરે. પણ હાસી પૂજા એને કહેવાય કે આ હાસી પૂજા, આ ધનનો સદુપયોગ કરો ને એનું નામ હાસી પૂજા કહેવાય. પેલા તો હશે મોટી તિજોરી રાખે અને તિજોરીથી કાઢી અને પૂજા કરીને પાછી એમાં ને એમાં મેલી છે. હજી એ અબુભાઈ એને બહાર નીકળવા જ ના છે. અને આ જે વપરાણું ને એ ધનની હાસી પૂજા કહેવાય છે.
અને આ આ તમને તો કદાચ બધાના હોય તો બધી ખબર જ છે, કોઈ બે નંબર વાળો હોય ને, બે નંબર વાળો, અને એને બે નંબરના રૂપિયા ધોળા કરવા હોય ને તો ચોક ટ્રસ્ટ ચાલતું હોય એ એક લાખ રૂપિયા આવે ને તો બે લાખ વ્હાઈટ થઈ જાય, ધોળા થઈ જાય. આ દાનનો પ્રતાપ છે. વિચાર કરો કે ધર્મના કોમમાં વાપરે છે તો પેલા બે નંબરના હાસા થઈ જાય. તો આ જે વપરાય ને એ હાસી પૂજા છે. અને આ જે જગ્યાએ જેને જેને વાપર્યું છે એને કુદરતે કદી ખૂટવા દીધું નથી. બીજું કાળી ચૌદશ. કાળી ચૌદશ ના આપણે એક નરકા રાક્ષસ, નરકાસુર રાક્ષસ હતો અને એને સોળ હજાર સ્ત્રીઓને કેદ કરી હતી. સોળ હજાર. અને જતો જોઈતી રૂપાળી લાગે અને ગમે તો ઉપાડી અને કેદ કરી નાખીને બધા હાથે લગ્ન કરવા. સોળ હજાર કેદ કરી હતી અને પરમાત્મા કૃષ્ણએ આજના દાડે આ સોળ હજાર સ્ત્રીઓને સોડાઈ. કાળી ચૌદશના દાડે સોડાઈ હતી. પછી અમને કોઈ ધણી થવા કોઈ ધણી થવા તૈયાર નતો એ ટાઈમે. એટલે બધી કીધું કે અમારો ધણી પરમાત્મા કૃષ્ણ. એટલે ભગવાનને સોળ હજાર રાણીઓ કહેવાય, પણ એ રાણીના રૂપમાં નથી, એ ભક્તના રૂપમાં હતી. એ હોળે હળે હજાર જે સ્ત્રીઓ હતી એ સ્ત્રીઓએ ભગવાન તરીકે અમને ધણી માન્યા છે. આપણે પત્ની ધણી માને એ રીતે નથી માન્યા. એ મારો ધણી, મારો પરમાત્મા, મારો નાથ, મારો સ્વામી કૃષ્ણ પરમાત્મા છે. એટલે એમને ભજન કર્યું પરમાત્મા શ્રી કૃષ્ણનું. એમ આપણી વૃત્તિઓ નરકાસુરના કબજામાં હોય છે. આપણી જે વર્તીઓ છે ને, કોઈને વ્યસનમાં ફસાયેલી હોય, કોઈને વિષયમાં ફસાયેલી હોય, કોઈને રૂપમાં, કોઈને રસમાં, કોઈને ગંધમાં, કોઈને અનેક અલગ અલગ પ્રકારના વિષયો હોય છે, એમાં આપણી વર્તીઓ ફસાયેલી હોય છે. હવે આ વર્તીઓ એમાં ફસાયેલી છે. તમે જે જે જો વિષયોમાં ફસાઈ ગયા છે એમનું જીવન નરક જેવું થઈ ગયું છે કે નહીં થઈ ગયું? એમનું જીવન નરક જેવું. દારૂડિયો હોય તો એનું જીવન નરક જેવું થઈ જાય, જુગારી હોય તો એનું જીવન નરક જેવું થઈ જાય, વ્યભિચારી હોય તો એનું જીવન નરક જેવું થઈ જાય. અનંત પ્રકારના વિષયો પડેલા છે. આ વિષયોમાં જે વૃત્તિઓ ફસાયેલી છે એ નરકા સુરના કબજામાં છે. હવે આ કાઢવીને આ કોણ છોડી શકે છે? કોઈ સંતનો પલ્લો આપણને અડે, કોઈ સંતની મુલાકાત થાય અને સંતની વાત આપણે હોભળો હોભળો તો જ મેળ આવે, ના હોભળો મેળ આવે નહીં. હોભળવાની વાત આવી એટલે દ્રષ્ટાંત યાદ આવ્યું છે. એક ભાઈને ઘેરથી હોભળતી નથી, એટલે કોનના ડોક્ટર પાસે લઈ ગયો. એટલે કોનના ડોક્ટરે જોયું, બધું કીધું, તપાસ કરી અને કીધું કે તાર ઘેરથી હોભળે છે. એટલે કે કઈ રીતના સાહેબ, મારું તો હોભળતી જ નથી. એટલે કે અમે પાંચ મીટર દૂર ઊભું રાખીને પૂછું કે તમારી ઉંમર, હળવું હળવું બોલ્યો, તમારી ઉંમર પિસ્તાળીસ વર્ષની શી છે? એટલે એને ના પાડ્યો કે ના, મારી વર્ષની જ ઉંમર છે. પછી મેં દસ મીટર છેટે ઉભેલા છે અને મેં પૂછ્યું કે તમે પોત્રી વર્ષના છો પણ પચીસ વર્ષના લાગો છો. એટલે એ છેટે દસ મીટર એને ઓભળ્યું અને મેં પંદર મીટર છેટે ઉભેલા છે કીધું કે ખરેખર મારા દવાખાને ઘણાય આવે છે પણ તમારા જેવો રૂપાળો બીજું કોઈ આવ્યું નથી. હજી કે એટલે પંદર મીટર મીટર ઓભળ્યું એટલે કે ઓભળે છે એનો કોઈ કોઈની બીમારી નથી. એટલે પેલો ભાઈ કે પણ હું રાય કરી કરી થાકું છું, તમે એવું બોલ્યા મેં હોભળ્યું નથી ને એને હોભળ્યું છે અને હું તો ટવકા કરું છું તો હોભળતી નથી. અને પેલો કે હું કોઈની દવા કરી પણ ધણીનું ના હોભળતી હોય હું શું કરું? કે ઘણાને નથી હોભળતી. અને પેલો કમ્પાઉન્ડર ઉડીને આવ્યો કે કમ્પાઉન્ડર કમ્પાઉન્ડર ઉડીને આવ્યો કે સાહેબ મારે હોભળતી નથી, હું ગમે એમ રાય કરું ને તો કદી મારું હોભળતી નથી. અને તાર હોભળે તો એમ સતી કહેવાય, ના હોભળે સતી કહેવાય નહીં. એમ આપણે જો સંતોનું હોભળે તો જ આગળ વધી શકે, એ સિવાય આગળ વધી શકાય નહીં. સંતો જે છે આપણે એક હાફ હાદી વાત છે, સદારામ બાપુએ જે જે ભજનો ગાયા તે આપણા માટે ગાયા, બીજા કોઈના માટે? હે, બીજા ઘણા વર્ષ પહેલા હાદુગોમ છે તારા પેલી બાજુ મેળાવડો હતો મોટો, સદારામ બાપુની હયાતી હતી. એટલે મેં બોલવા ઉભો છે, મેં કીધું તમે બધા સદારામ બાપુનું માનો છો? એટલે બધે જ હાથ ઊંચા કર્યા કે બધા માનો છો. તો તું સદારામ બાપુનું માનતા હો તો સદારામ બાપુ કે માનો કે ના માનો? કે માનો જેમ ના માનો? તો કીધું સદારામ બાપુએ ભજન ગાયું છે, દારૂ પીનારા દારૂ છોડી દીધું, ગોજો પીનારા ગોજો છોડી દીધું, બીડી પીનારા બીડી છોડી દીધું. આ સદારામ બાપુએ ભજન ગાયું કે નહીં ગાયું? એટલે બધાને કે હા ગાયું છે. તો કીધું એના માટે ગાયું કે આપણા માટે ગાયું? જો સદારામ બાપુ માનતા હો તો બધું પડતું કરો, તમે સદારામ બાપુ માનો છો, નકર નથી માનતા. એક ડોહો બાપ કચીકું લઈને આયા કે આ સદારામ બાપુના ખોળામાં નોશો, તો કેટલા જણા માને છે? એ તો કેટલા જણે માન્યા? જો આપણ માનતા, આપણા પિતાને માનતા, આપણા ગુરુને માનતા કે કોઈ સંતને માનતા, તો સંતની વાત માનવી, સંતની વાત ના માના એટલી ઘણા આપણો બેડો પાર થાય. એ ભાઈ ઉપદેશ લેવા ગયો, ઉપદેશ લેવા ગયો મારા જેવા એટલે બેઠો બપોર હતા ખરા બપોર, અને તડકો નીકળેલો, સૂર્ય બપોર ચડેલા, અને એને અહીં બેઠો એટલે કે બાપુ મારે ઉપદેશ લેવા છે. એટલે ઘેરથી કીધું કે દીવો કરી લાય. એટલે ઘેરથી કોઈ બોલે ના, ડાયરેક્ટ દીવો કરી લઈને એ ઉભા રહ્યા. દસ મિનિટ દીવો લઈને ઉભા રહ્યા અને બોલ્યા ના કશું, અને પેલા કોઈ ના બોલ્યા એટલે દીવો લઈને જતા રહ્યા. એટલે પેલો બોલવા માંડ્યો કે બધા આખા બપોર છે અને આ દીવો શું જોવા મંગાયો? અને પેલી એ વધડી પાડતી નથી, આ આ દીવો મંગાવે છે પેલી લઈને આવે છે, અત્યારે કોઈ જીવાની જરૂર નથી. એટલે પેલાને કીધું કે તારું કામ નથી ઉપદેશ લેવાનું. કે છે કે મારી વાત એને તર્ક નહીં કર્યો, મેં કીધું તે મોન્યું છે કે તમારે જીવે શું જોવું છે, અત્યારે દાડે શું કરવો છે દીવો, એ કોઈ કોઈ પ્રશ્ન એને કર્યો નથી. અને જે સેવક આવો કોઈ પ્રશ્ન ના કરે એને જ્ઞાન થાય. અને જો તમે તર્ક કરો, વિતર્ક કરો, કુતર્ક કરો તો કદી જ્ઞાન થાય નહીં. પણ સદગુરુ મહારાજનું વચન જે કે એ આપણા જીવનમાં ઉતારો, તન મન ધન આપણે આપ્યું હોય અથવા તનના હોય જે વિષય હોય બધા જવા જોઈએ. મનના હોય જે હોય ને એ બધું જવું જોઈએ. મનના હોય તમારે વિષય વાસના અને વેમ, આ ત્રણ જાય તો મન આવ્યું છે, નકે મન આપ્યું નથી. તનના હોય જે છે એ જાય, તન મન અને ધન, આ ત્રણ જો ગુરુ મહારાજને અર્પણ કર્યો હોય તો કોઈ વિકાર આપણામાં રહેવો જોઈએ નહીં. અને આ ગુરુની વાત આપણા જીવનમાં ઉતરે તો જ આપણો બેડો પાર થાય. હવે પછી કાળી ચૌદશ પછી દિવાળી આવે. હવે દિવાળીના દાડે આપણે પહેલા તો બધા ઘેર ઘેર દીવા પ્રગટાવતા ને, પેલા અમે તો આ હોભળેલું છે, મને ખબર હશે મંત્રી સાહેબને કે પેલા લઈ લઈ દીવા ફરતા અને ઘેર ઘેર દીવા પ્રગટાવતા. બીજા એટલે એનો એનો કહેવાનો ભાવ શું છે કે એક દીવો થાય તો એ દીવે બીજો દીવો થાય, એ દીવે બીજો દીવો થાય અને આખા ગામમાં રોશન રોશન, આખું ગામ રોશન રોશન થઈ જાય, આખું ગામ પ્રકાશ પ્રકાશ થઈ જાય. એમ આ જ્ઞાન રૂપી દીવો થાય. અમને ગાયું કે દીવો કરો રે દિલમાં દીવો કરો, કુડા કામ કપટ પર હરો રે દિલમાં દીવો કરો. આ દીવો જો થાય તો આત્મરામ ઓળખાય. આ જ્ઞાનનો દીવો પ્રગટે તો એક દીવેથી બીજો દીવો થાય. આપણે પૂર્વેમાં કોઈ કોઈ સંત થયા, સદારામ બાપુની વાત કરો તો સદારામ બાપુ દ્વારા હજારો દીવા થયા કે ના થયા? હવે તમારા દ્વારા તમે બીજાને, આપણે શાસ્ત્રોમાં લખ્યું છે કે એક એક જો ધર્મના માર્ગે વળે, એક વ્યક્તિ ધર્મના માર્ગે તમે વાળો તો એક હજાર યજ્ઞનું ફળ થાય છે. આવું આપણા ગ્રંથો કહે છે. અને સંતનું શરણું સ્વીકારો તો કોટી યજ્ઞનું ફળ થાય છે. અને સદગુરુ મહારાજનું શરણું સ્વીકારો તો આખા વિશ્વનું, આખા બ્રહ્માંડનું જે ફળ છે, જેટલું રાજ મળે ને તમને, એ રાજથી અધિક છે. આપણે ઘણી વખત હું વાત કરી ચૂક્યો છું, પણ આપણે બધાને કહીએ ન વાપરી હોય. અરિષ્ટનેમી રાજા થઈ ગયા. અરિષ્ટનેમી રાજાને તપ કર્યું. તપ કર્યું એટલે એમને દેવો, ગાંધર્વો અને કિન્નરો, ઇન્દ્ર રાજાએ વિમાન લઈ લેવા મેલ્યા કે જો એમનું તપ સફળ થઈ ગયું છે એટલે તમે એમને સ્વર્ગમાં લઈ આવો. એટલે દેવો, ગાંધર્વો અને કિન્નરો આ ત્રણે ત્રણ જઈ અને અરિષ્ટનેમીને વિનંતી કરી કે પ્રભુ, તમારું તપ સફળ થયું છે એટલે હવે તમે સ્વર્ગમાં પધારો. એટલે એમને કીધું કે સ્વર્ગમાં ફાયદા શું?
સ્વર્ગમાં હારું શું? એટલે કે જો ખરામાં હારામાં હારું ખાવાનું, સારામાં સારું જે તમે કદી ના ખાધું હોય એવું ખાવાનું સ્વર્ગમાં મળે. બીજું કે તમે કદી પહેરવાનું જોયું ના હોય, તમે લુગડા ભાળ્યા ના હોય, તમે એમાં આઈટમો ભારેમાં ભારે એમાં તમને કપડાં પહેરવા, હીર અને શીર તમને પહેરવા મળે. કે બીજું કે તમે આ કદી ઘર ના જોયા હોય, તમે બંગલા ના જોયા હોય, એમાં વૈભવશાળી તે મહેલો છે. અને તમે જે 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 ના જોયું હોય એટલી ભૌતિક સમૃદ્ધિ એટલી બધી છે કે તમે જોઈને સત થઈ જાઓ એવું સ્વર્ગમાં છે. તો કે બીજું કોઈ એ સારું કીધું, પણ નુકસાન કરે એવું કોઈ ખરું અહીંયા? કે હોય એક નુકસાન કરે એવું ખરું? કે બીજું કે હજી કઈ કરી અમારે, કે હજી કઈ છે નહીં કે કોઈ પૃથ્વી લોક ઉપર તપ કરે તો ઇન્દ્રને ચિંતા થવા મળે કે હવે અમારા તપનો ભંગ, આ તપનો ભંગ નહીં થાય તો અમારું ઇન્દ્રાસન જાહે. કારણ કે તપ વધી જાય ને, પેલો બેઠો હોય ઇન્દ્ર એ એના ગાદીના કરતા એનું તપ વધી જાય તો પેલા ઇન્દ્ર ઘેર જોય અને પેલા જે તપ કરીને ઇન્દ્રાસન મળે. એટલે કે અમારે ઇન્દ્ર નહીં હજે કઈ હોય એટલે મેનકાને મેલે કે રંભાને મેલે, આ અપ્સરાઓ હતી, મેનકા, રંભા એવી કેટલી અપ્સરાઓ હતી. એટલે આ અપ્સરાઓ જઈ અને જેમ વિશ્વામિત્રનું તપ ભંગ કરાવવા જતા ને એ પેલા બીક બેઠી હતી કે લેહેરું મારો, એટલે એ તપ ભંગ કરાવવા પેલે અને એનું તપ ભંગ કરાવે એટલે ઈર્ષા હજે કઈ અમારે ખરી. હવે તો ઈર્ષા અને હજે કઈ છે એટલે રાજાએ કીધું કે તાર અમે હજે કઈ નિશાનમાંથી નીકળવા તો અમે આ તપ કરે છે, આ તપ જ અમને એટલા બધા કરે છે, અને જો એ મારે આપ્યો મારે સ્વર્ગ જોઈતું નથી. જો સ્વર્ગમાં હજે કઈ હોય તો મારે જોઈતું નથી, આખા વિશ્વનું રાજ હોય તો મારે જોઈતું નથી. ઇન્દ્ર રાજા પાસે જઈને પેલાને સમાચાર આલ્યા કે હરીશ નેમી તો કે મારે આવું આવું સ્વર્ગ જોઈતું નથી. તો કે તો હવે એમ કરો, તમે વશિષ્ઠ ઋષિ પાસે જો અને વશિષ્ઠ ઋષિને એમ કહો જઈને કે હવે અરિષ્ટનેમી રાજા ઉપદેશ લેવાને લાયક થયા છે, હવે ઉપદેશ લેવાને લાયક થયા છે, એટલે તમે આત્મજ્ઞાનનો ઉપદેશ આલો. આટલો કિંમતી ઉપદેશ છે, આ જેવો તેવો છે નહીં. વિચાર કરો કે સરગ છોડી મેલ્યું છે, સરગ છોડી મેલ્યું છે અને એને ઉપદેશથી અને આપણે તો સહેજા સહેજ મળી જાય છે, સહેજા સહેજ ગોમડે ગોમડે સંતો થઈ ગયા છે. એટલે તમે ત્યાં ગમે ડગલે ને પગલે મળે છે ને કે ઉપદેશ જેવો મળવો ને એ બાર બાર વર્ષ તો પેલા ગાયો સરાવતા, યધણ ઉખડાવતા, સેવા કરતા, તાર તો એને પૂછતા જ કે હવે તમે શું કોમ આયા છો? અને એટલા વર્ષો તપ કરી, મહેનત કરી કરી તારે ઉપદેશ મળતો ઉપદેશ મળતો જમતમ મળતો નહીં. અને અત્યારે ઘણા ભેગ પહેરી પહેરી અને જિંદગી કાઢી નાખી છે, તો તમારી પાસે જે જ્ઞાન છે ને એ જ્ઞાન પ્રાપ્ત થયું નથી. એટલે ઘણું જ્ઞાન કિંમતી છે. એ જ્ઞાન દીવો કરો રે દીવો, એ જ્ઞાનની જ વાત કરી છે. હવે આ દિવાળીના દાડે દીવા કરવા એટલે કે રામ ને રાવણનું જે યુદ્ધ હતું પૂરું થયું અને સીતાજીને છોડીને લાયા દિવાળીના દાડે. દિવાળીના દાડે આયા અને બસ આપણે બેસતા ના બધા ભેળા થયા એટલે શું કરશે? આવો રોમ, આવો રોમ, ઘેર ઘેર જઈને આવો રોમ રોમ, આવો રોમ રોમ એમ કહેશે ને. એટલે રોમ બેસતાવાના દાડે મળવા ગયા, બેસતાવાના દાડે બધાને મળ્યા હતા, એટલે આપણે આવો રોમ આવો રોમ કહીએ છીએ. હવે આ રોમ દરેક ઘટમાં છે, એટલે રોમ સમજણમાં આવે ને, સમજણમાં તો તમારે પેલા રોમને ગોતવા જવું પડશે. ઘટો ઘટ એ બિરાજે છે, ઘટો ઘટ બિરાજે છે, એટલે એને ગોતવા જવું પડશે. મંત્રીએ કીધું કે ભજન આ ગાવું હોય તો ગવરાય, એટલે આવડે એવું કહેજો હું ધોળકું બોલું અને એના ઉપર થોડી વાત કર અને પછી વળી ફેર આપણે દિવસ મારા તો સમજ આવે. ઓયલ પેલા તમે ગુરુ ગમવાસી, બોલતો પાછળ.
ઓયાલા બેલા તમે ગુરુ ગમવાસી,
ઓયલ પેલા તમે ગુરુ ગમવાસી,
ઓયાલા બેલા તમે ગુરુ ગમવાસી,
હાથ આયા વિનાશી રે તમે ગુરુ ગમવાસી. આ પૂરવની પ્રીતે હરિયે હાથ ઝાલ્યો, આ પૂરવની પ્રીતે હરિયે હાથ ઝાલ્યો. આ શરણે આઈ સુરતા દાસી રે તમે ગુરુ ગમવાસી. એ આ આટલા ભવ તો અજાણમાં કાઢ્યા, આ સોધ્યા મથુરાને કાશી રે, તમે ગુરુ ગમવાસી.
તમે ગુરુ ગમવાસી.
આ સોધ્યા મથુરાને કાશી રે, તમે ગુરુ ગમવાસી.
કાશી રે તમે ગુરુ ગમવાસી.
આ વેદ પુરાણના પંથ સે લોબા,
વેદ પુરાણ પંથ સેવો.
આ વેદ પુરાણના પંથ સે લોબા.
વેદ પુરાણ પંથ સેવો.
આ થાક્યો તપાસી તપાસી રે, તમે ગુરુ ગમવાસી.
તપાસી તપાસી રે તમે ગુરુ ગમવાસી.
આહોયલ બેલા, તમે ગુરુ ગમવાસી.
તમે ગુરુ ગમવાસી.
આ જપ તપ તીર્થમાં જોવા મનાયા,
જપ તપ તીરથમાં જોવા મનાયા.
આના પામી પદની રાશિ રે, તમે ગુરુ ગમવાસી.
પામી પદની રાશિ રે તમે ગુરુ ગમવાસી.
આ વિવેક વિરાજીના શરણે રે આવી,
શરણ
આ સેવા સ્વીકારી છે ખાસી રે, તમે ગુરુ ગમવાસી.
સેવા સ્વીકારી કાશી રે તમે ગુરુ ગમવાસી.
આ સતમત સમજણ આવત સતમત ભાષો,
સમજણ આવતા સતમત વાસો.
આ તમે સો વચન વિલાસી રે, તમે ગુરુ ગમવાસી.
તમે જો વચન વાસી રે તમે ગુરુ ગમવાસી.
અરજી કહે સત વચન આ સાચું,
વચન સાચો.
અનથુ દાસની શીખ સાચી રે તમે ગુરુ ગમવાસી.
નાથુ દાસન શીખ સાચી રે તમે ગુરુ ગમવાસી.
શું કીધું કે ઓ અલબેલા, અલબેલા એટલે પરમાત્મા, અલબેલો એટલે આત્મા. એને કીધું કે તમે ગુરુ ગમના વાસી છો. ગુરુની ગમ ના મળે એટલી એની ખબર પડતી નથી. પૂર્વેની પ્રીતિ હરિએ હાથ ચાલ્યો કે તમારું પૂર્વનું ભાગ્ય સાજ્યું, પૂર્વના સુકૃત કર્મો હતા અને પૂર્વેનું કર્મ હોય તો જ આપણે મનુષ્ય શરીર મળે છે, એમનામાં મનુષ્ય શરીર મળતું નથી. ઝાડ થાય તો કોકનું ભલું થાય, ઝાડ હોય તો લાકડા હાલે, ફળ હાલે, સોયલો હાલે, એ પુણ્ય જમા ભેળું છું. કાગડો થાય ને તો એ વચમાં કોઈ પડ્યું હોય તો આપણે રસ્તામાંથી ઉપાડે, એ એનું પુણ્ય જમા થાય. દરેકે દરેકનું આપણે જો હાથ ના હોય તો ઉંદરડા વધી જાય, તમારો ખેતી પાક લેવા દે ના. એટલે ખેતુની એ ઉપયોગી છે, એમનું ફળ જમા થયું. એમ થતો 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 ફળ ભેળું થયું, તારે આપણને મનુષ્યનો જન્મ મળ્યો, એમનો મળ્યો નથી. એટલે પૂર્વની જાજુ ફળ મળ્યું એટલે હરી હાથ ચાલ્યો અને સદગુરુ ચરણે આપણે જઈ શક્યા, એ સિવાય જઈ શકાતું નથી. કે આટલા ભવ અજાણામાં કાઢ્યા, ગોત્યા મથુરાને કાશી. આટલા દાડા એમ હતું કે રોમાપીર રણુ જમશે, આટલા દાડા એવું હતું કે કાશીમાં મથુરામાં ભગવાન છે, દ્વારકામાં ભગવાન છે. પણ જ્યાં દ્રષ્ટિ ખોલી ત્યારે દિવ્ય દ્રષ્ટિ મળ્યું અને જ્ઞાન ચક્ષુ ખોલ્યું એટલે કીધું કે પરમાત્મા તો વગર કોઈ જગ્યા ખાલી નથી, બધી જગ્યાએ ભગવાન વસેલો છે. આ દ્રષ્ટિ ખુલે તો પરમાત્માનો સાક્ષાત્કાર બધે થાય, થાય ને થાય. કે વેદ પુરાણના પંથ છે લોબા, વેદો વસા, પુસ્તકો વસા, ગ્રંથો વસા, આ બધી ઘણી મહેનત કરી પણ ભગવાન સુધી પહોંચાણું નહીં. ભગવાને ગીતામાં કીધું કે વેદથી હું મળું એવો નથી, તપથી હું મળું એવો નથી, જપથી હું મળું એવો નથી. આ તમામ તમે વ્રતો કરો કે ગમે એટલા હેડતા રણું દેજો, પણ ભગવાન મળે એવો કે તો શેનાથી મળે? તો કે જ્ઞાનથી મળે, મારી દિવ્ય દ્રષ્ટિથી મળે. અને દિવ્ય દ્રષ્ટિ એટલે જ્ઞાન દ્રષ્ટિ. એ જ્ઞાન ખુલે. આપણે હાવ હાથી વાત લ્યો, આપણે કોઈક કોઈ ઉર્દુ ઉર્દુ લખીને લઈને આવે તો આપણને એક જ અક્ષર દેખાય. ઉર્દુ લખેલું હોય તો આપણે બધે શું લાગે? લીટર લાગે. હવે લખેલું તો છે હાસું, પણ આપણને દેખાતું નથી, કારણ કે આપણે વિદ્યા ભણ્યા નથી. એમ આ પરમાત્મા વસેલો છે પણ આપણી પાસે વિદ્યા નથી એટલે આપણને દેખાતો નથી. કે એ વિદ્યા, એ દિવ્ય દ્રષ્ટિ કીધી છે, એ દિવ્ય દ્રષ્ટિ મળશે તો પરમાત્માનો સાક્ષાત્કાર થશે. એટલે કે ગોત્યા જપ તપ કરતા જોવામાં ના આયા, ના પામી પદ. આ પદ જે પરમાત્માનું છે ને એ પદ સુધી જપ કર્યા, તપ કર્યા, વ્રત કર્યું, બધું કર્યું, પણ એ પદ સુધી હું જઈ શક્યો નહીં. હરજીવન મહારાજ થઈ ગયા, એમને આ ગાયું છે.
હવે એ આ કર્યું તોય પછી કીધું કે વિવેક વિરાજીને શરણે આવે. વિવેક આપણામાં હશે તો આપણને આપણો કોઈક વ્યવહાર હશે, પ્રસંગ હશે, પણ જે વિવેકી છે અને એને તમે વહીવટ મૂકશો કે આ એને સારું આવે. આપણે કોઈ રાજકીય ક્ષેત્રનો કોઈ મિટિંગ રાખવી હોય તો આપણે કેમ મૂકશે કે મંત્રી સાહેબને મૂકો તો કે એ બધો વિવેક કરશે, આપણો ખબર પડતી નથી. ભક્તિમાં વિવેક છે, ભક્તિમાં વિવેક વગર જ્ઞાન થતું નથી. આપણે કોઈ સત્સંગ કરતું હોય, બોલતું હોય એ ટાઈમે જય ગુરુ મહારાજ કરવા જવરાય નહીં. અમારો એક ગાદીનો વિવેક છે કે જે અધિષ્ઠાને પદે હોય એને જય ગુરુ મહારાજ ઉભા થઈને કરવા એવું ફરજિયાત. તમે મંત્રી સાહેબ મહેસાણા બાજુના બધા ભજનમાં હોય છે, એ બાજુના તમે ભજન જુઓ ને એનો વિવેક જુઓ ને તો તમને મોય આવો એટલે પછી એ ખબર છે, તમને મોય આવો ને એટલે કે આપણે કશું નથી. આપણે અને આપણા વળી ઘણી જગ્યાએ આપણા કરતા વિવેક ઓછો હોય, અહીંયા જાય એટલે એમ કે તો આપણે સારું, આપણે સારું. એટલે આપણે વિવેક જે ભક્ત થાય એને વિવેક શીખવો જરૂરી છે. અને વિવેક વગરનું વંધ્યા જ્ઞાન અને બીનું સત્સંગ વિવેક ન હોય, વગર સત્સંગથી વિવેક આવતો નથી. વિવેક વિરાજને શરણે સેવા સ્વીકારી છે ખાસી ને તારે આ પરમાત્મા હાથમાં આવે છે. ને પરમાત્મા હાથમાં આવે એટલે તમારે કોઈ ફરવા જવાની જરૂર હતી નથી, તમારે કોઈ વ્રત કરવાની જરૂર હતી નથી. એક બેન પૂછવા જ બાપ મહારાજને કે મારે વ્રત કરવું છે, શું શું સામાન લાવશો, લાવવો પડશે? એટલે એને કીધું, બોલકણી જબર હતી આખા ગોમને, આખા પાપડાથી, આખા વાહને. એટલે પેલા મહારાજને ખબર હતી કે તમારે કોઈ વ્રત કરવું છે, બોલવાનું બંધ કરવું એ જ વ્રત છે તમારે. એટલે આપણે તો કદાચ કુલક્ષણો હોય અને કુલક્ષણો કાઢવાને એ મોટામાં મોટું તપ છે, અને તપથી જ આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.